Umargam તાલુકાના ભિલાડ ખાતેથી તિરંગા પદયાત્રાના આયોજનમાં લોકો સ્વયંભૂ ઉમટી પડતા કાર્યક્રમ સફળ થયો હતો. ડોક્ટર નીરવ શાહ, વીએચપીના પિયુષ શાહ, જૈન સોશિયલ ગ્રુપ, યુવા ચેરિટેબલ ટ્રસ્ટ સરીગામ, સંગીની ફાઉન્ડેશન, Umargam તાલુકા નારી શક્તિ, પેરા મિલિટરી જવાનો, વિવિધ સમાજ અને સંસ્થાના સહયોગે અને સંયુક્તપણે પહેલગામ આતંકી હુમલામાં ધર્મ પૂછી નિર્દોષ 27 હિન્દુની હત્યા કરી મહિલાઓનું સિંદૂર ઉજાળવાનું પાકિસ્તાન દ્વારા ઘીન કૃત્ય કરવામાં આવતા ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ બની યુદ્ધ થતા, જ્યાં રાષ્ટ્રની રક્ષા કરતા સૈનિક જવાનોએ નિડરતા દાખવી બહાદુરીપૂર્વક પાકિસ્તાન સેના સામે યુદ્ધ લડી ધૂળ ચટાવી જીત હાંસિલ કરતા તે જવાનોના સન્માનમાં તાલુકા કક્ષાએ તિરંગા પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. બિલાડ પ્લાઝાથી સાંજે 5:30 કલાકે આરંભ કરી પદયાત્રા અંતર્ગત 75 ફૂટ લાંબો ભારત દેશના આન બાન અને શાન ગણાતા તિરંગાને સન્માનપૂર્વક લઈ જઈ સરીગામ સન સિટી સુધી જઈ કાર્યક્રમને પૂર્ણાહુતિ આપવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆતમાં ગામના નિવૃત્ત પેરા મિલિટરી જવાનોમાં અજય પટેલ, ઉત્તમભાઈ, અર્જુનભાઈ વારલીને સંગઠન પ્રમુખ ડોક્ટર નીરવ શાહ, પિયુષ શાહ સહિત ભાજપ અગ્રણી ભરત જાદવ દ્વારા પુષ્પ આપી સન્માન કરવામાં આવ્યા હતા. જ્યારે ભિલાડ ગામના નિવૃત્ત આર્મી જવાન અજય પટેલ દ્વારા જણાવવામાં આવ્યું કે હજુ પણ પાકિસ્તાન સામે યુદ્ધના વધુ ઓંધાણ થાય અને હાલે પણ આર્મી દ્વારા મને કે મારા નિવૃત્ત જવાનોને પરત યુદ્ધ લડવા સંદેશો ટેલિગ્રામ અને ઈમેલ દ્વારા બોલાવવામાં આવશે તો અમે ચોક્કસપણે કંઈ પણ વિચાર્યા વગર દેશની રક્ષા માટેની સેવા માટે અમારા હેડક્વાર્ટર અથવા અમારા રક્ષા સ્થાન નિર્ધારિત સ્થળે પહોંચી અને યુદ્ધ લડીશું તેની ખાતરી આપીએ છીએ. આ કાર્યક્રમમાં ઉપસ્થિત તાલુકા પંચાયત પ્રમુખ લલિતા ધુમાડા, મહામંત્રી ચેતન રાઉત, સતીશ કારબારી, સમસ્ત હિન્દુ સંગઠન પ્રમુખ પિંકેશ પટેલ, સભ્ય આશીષ આહિર, સરીગામ અગ્રણી રાકેશ રાય, પ્રકાશ પટેલ, હર્ષદ શાહ, વર્ષા રાવળ, પૂર્વ પ્રમુખ દિલીપ ભંડારી, વીએચપી અંકિત શાહ, યુવા મોરચા જયદીપ પટેલ, Umargam શહેર પ્રમુખ મયંક પ્રેસવાલા, અક્ષય રાવલ સહિત વિવિધ સમાજના અગ્રણી, સરપંચ અને યુવાનો મોટી સંખ્યામાં હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
કાશ્મીરમાં પહેલગામના આતંકી હુમલામાં જે 27 નિર્દોષ વ્યક્તિને જાતિ પૂછીને મારવામાં આવ્યો હતો, એ સંદર્ભમાં 7 મે ઓપરેશન સિંદૂરનું આયોજન થયું હતું. એ સિંદૂરમાં 9 જેટલા આતંકીઓના એરિયાને માર માર્યા હતા અને વિસ્ફોટને એને પૂરું કર્યું હતું પાકિસ્તાનમાં ઘૂસીને. એ સંદર્ભમાં સેનાઓના સન્માનમાં અને એમનો જુસ્સો વધારવામાં માટે તિરંગા યાત્રાનું આયોજન થયું હતું. આ તિરંગા યાત્રામાં Umargam તાલુકાના સમસ્ત જનતા દ્વારા ભિલાડથી સન સિટી સુધી તિરંગા યાત્રાને સફળ બનાવી. આ યાત્રામાં આપણા સેનાના જવાનો, પોલીસ મિત્રો, વડીલો, વિવિધ સંસ્થાઓ, પાર્ટીના વિવિધ કાર્યકર્તાઓ, પત્રકાર મિત્રો, તમામ યુવાનો, તમામ સાથે મળીને આ કાર્યક્રમ પૂર્ણ કર્યું હતું. જય હિન્દ.
આજે ભિલાડ ધોળીપાડા ખાતે ભિલાડમાં બજારથી લઈને સન સિટી સુધી જે ઓપરેશન સિંદૂરની સફળતા બદલ આપણે જે હર્ષોલ્લાસભેર આનંદમય ભવ્ય જીતનું એક પ્રકારે જે આયોજન કર્યું છે અને એમાં જે જૂના સૈનિકો છે, નિવૃત્ત સૈનિકો છે, એમને બોલાવીને એમનું પણ સન્માન કર્યું. એ વિશે હું દેશને, મતલબ આ ગામની જનતાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આવા જ પ્રોગ્રામ જે પબ્લિકને, મતલબ દરેક સેનાને પ્રોત્સાહિત કરે એ ટાઈપના ફંક્શન થતા રહે એવી હું આશા રાખું છું અને એના પ્રત્યે મને ખૂબ ખૂબ ગર્વ છે અને આનંદ થાય છે. બિલકુલ, અગર કોઈ પણ પ્રકારનો આર્મીનો સંદેશો ટેલિગ્રામ, ટેલિફોનિક યા મેલ આવી જાય તો અમે તરત જ તાત્કાલિક ધોરણે ડિલે કરવા વગર અમે હેડક્વાર્ટર યા જે નિર્ધારિત અમારી યુનિટ છે ત્યાં રિપોર્ટ કરી દઈશું.
આજરોજ ભિલાડ ખાતે ભિલાડ પ્લાઝાથી સરીગામ સન સિટી સુધી ભિલાડ અને સરીગામના Umargam તાલુકાના સન્માનીય નાગરિકો દ્વારા તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો તિરંગા યાત્રામાં જોડાયા હતા. દેશમાં જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આપણા પર્યટકો ઉપર, નિર્દોષ પર્યટકો ઉપર આતંકવાદી એ જે હુમલો કર્યો અને 26 જેટલા પર્યટકોની નિર્મમ હત્યા કરવામાં આવી અને તેના સામે ઓપરેશન સિંદૂર અંતર્ગત આપણી દેશના સેનાએ પાકિસ્તાનમાં એરબેઝ અને પાકિસ્તાનમાં જે આતંકવાદી સ્થળો હતા એને નેસ્તાનાબૂદ કરી દીધા. એ જવાનોના, આપણી સેનાના સન્માનમાં આજે તિરંગા યાત્રા રાખવામાં આવી હતી. આપણી સેના સમગ્ર વિશ્વમાં સૌથી મજબૂત સેના છે અને આવનાર દિવસોમાં પાકિસ્તાન અને આતંકવાદીઓનો સફાયો કરવાનું પણ કામ ઓપરેશન સિંદૂર અંતર્ગત આપણી સેના કરવાની છે. ત્યારે આપણા જવાનો જેમણે શહાદત વહોરી છે એમને આપણે નતમસ્તક કરીને વિનમ્રપણે શ્રદ્ધાંજલિ આપીએ છીએ, એમને આપણે શાંતિ એમના માટે પ્રાર્થના કરીએ છીએ અને આ પર્યટકો માટે પણ એક શ્રદ્ધાંજલિ આપીને આ સન્માનમાં, આપણા સેનાના સન્માનમાં તિરંગા યાત્રા કાઢી છે. આવનાર દિવસોમાં આપણો દેશ આતંકવાદ અને પાકિસ્તાનને જરૂર સબક શીખવશે, એમાં કોઈ બે મત નથી.